ના ગોટો.
હા.
હું હા ઓલી ભેંસ રેડ્યો નાખે.
એ
શું તે? જા જા.
ક્યાં?
ભેંસ ના કાંઈક નાખ.
હા, પછી વાત નહીં રાખી.
કેમ પૈસા વાત?
પછી કોઈ નહીં રાખે, યાર નીરું છે. હે?
આમ ને માન જોયો મેં.
હા હા.
આવું ગોતો.
પાડી પૂછડે પૂળો તો બાંધ્યો હતો.
એટલે પૂછડે પોવા બંધાય.
પૂછડે પૂળો બાંધીને તો આવ્યો.
અહીં હેઠો ઉતર તો લે તો.
બોલો ને.
ક્યાં હોય?
પૂછડે બાંધ્યો એમ.
હાથ આમ રાખ તો.
જો. એ બાપા, એ જાઉં છું, જાઉં
જા જા.
લેતો આવું. લે લે લે.
જા જા.
હાલો જાતો.
સમજે કે નહીં બામ? જો હોય તો સારું. આનું નક્કી ન હોય ક્યાં નીકળી જાય છે અત્યારમાં. આપણે કેવી કે કે પૈસા નાખશું, પૈસા નાખશું. લે, હું આના કરવું?
દા બબડો એકલા એકલા
હા, નો લો ગોટું.
ગોટલું
એટલે ગોટલું ને ગોટું.
ગોટલું છે. હા,
તો તો બે રેડ નાખે, કાંઈક ખડ બંધ નાખ તો બંધ થઈ જાય.
તો એને લેવું તો પડે ને.
અને હવે તને છે ને હું આમ કાઢું છું, ઓલા પાસેથી આપડે પૈસા બાકી છે લઈએ.
કોની પાસે?
ઓલા લે આ જો.
હું છે સમન દાદા? હારું
સારું છે, તમારી જેમ ન હોય પછી.
તો હારું. એમાં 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 એટલી બધી હું રાયડું નાખો પીઝા હું એમાં?
ધોળ્યા જ આવે. અહીંયા વાત કરતો છો તો આવ્યો હક જમીન દાદા.
જો અમારે આવું નહીં વાડીએ. હા, તમારે વાડીએ.
હા કરે. રાડ્યું નાખ.
હા બાપા, આ મારે કાંઈ એટલે બધા કેમ ગરમ છે? મારે ખા તમે કોણ કઈ બોલે? આ મારા દરરોજ નું શું વેલા ભાઈ, કાયમ આવું સવાર ઉઠીને મને સમન દાદા વગર મને ન ગમે. તો મને નથી.
તો તું મારી વાત તો પૂરી થવા દે.
આ પણ કરો ને, હું ક્યાં ના પાડું છું, કરો.
તું જા.
ક્યાં જાવ? ના ના, એને બે વાગે ઘડી ખાવાની કરી આપણે બધા.
લા આને તેને
હા,
હા, ગોટલું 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 હતું.
હા તો ગોટલો આય આય.
ગોટલું. હો,
આ સમન દાદા હવારના કેમ મને મારે છે અત્યારે?
મને બે નાખ્યા
બે જણી કેમ કઈ કઈ બગાડ્યું તું?
બોલ ને હું.
કે ભેને નહીં લે.
હા,
તે મેં ભેને છે ને પૂછડે પૂળો તો બાંધ્યો હતો.
તારો પૂછડે પૂળો હોય કે પૂછડે પૂળો હોય તો પણ પૂછડે પૂળો ન હોય.
પૂછડે પૂળો? હા, બાકી હોય તમે મારો. પૂછડે પૂળો હોય.
એટલે ના ના હોય.
ના ના, માથાની માથું ફૂટી જાય.
પકડ ગયા પાછું મને પાછું હાથમાં આવી ગયા પછી ખબર નથી રહેતી.
આ બાપો ગઢો છે પણ આમાં હથિયાર લેવામાં એ હું જ્યાં ને ફાટ ફાટ મારી દે.
સમજે નહીં.
રિમાટ ન લેવાય, એની ગઠા છે.
ઊંધો ખાટલો નાખી દે એ ભાગી જાહો.
એવું ન કરાય બિચારા. તેને પૈસા આપે તમને શું કે ખાટલો ઊંધો નાખીને ઓળખલું મરી દેવી છે.
હું કે છે?
આવડા ગોત, આ ગોટલું. એટલે પણ તું તો મારમાં તમારો માણસ
મને તને મેં શું કીધું?
કયોથી ખબર પડે મને.
તું પૈસા લઈ જા.
કોણ પાસે?
આપણે ઓલાના બાકી નથી.
ખોટા છે. કોઈ પાસે પૈસા નહીં. બાપા પાસે, બાપા પાસે કોઈ પાસે પૈસા નહીં બાકી.
કોણ ભાઈ
ના સમજતો નથી આ.
તો
લો હરખાજી ને વચ્ચે ભીડો એને
પૈસા મન નો આવે.
નવો લીધો લાગે એટલે ને હોય
હા, ચૌદ પંદર નો છે, આમ આમ કઈ તો
તો લેવો છે. હા તો લેવાય. સાડી ગપતાલી, સાડી ગપતાલી શું છે? કોલથી પાડી હાલો આપણે.
હા, કોલ પાડી દો.
સમન દાદા સો માઇલ આપો થોડો. આવતા નથી. હા શું કર્યું?
ફોન લઈ તો
હા ઓય બાપા, હા હા, આનો હાથ બહુ ભારે છે. ખાલી સોળ સીટ લેવા લીધું તો કોણ કા?
હા,
ધ્યાન તે હાથમાં હોય મારી લો ડાયરેક્ટ જ્યાં હોય ના ગીતામાં.
કરો એમ કરો ને.
એવું ન કરાય, બધું માણસ છે. રમણ દાદા કેટલા પૈસા લેવાના?
એને કહેજે ઓલા પાંત્રીસ હજાર જેવું છે ને લેતો આવ્યા.
એક વાત કહો, આ ગામમાં જાય છે ને એક બે ત્રણ થોડા મંગાવી દો ત્રણ.
હા હા તો સારું, આ સોડા લેતા આવજો. જા.
કેટલી લાવું?
કેટલા કેટલી લાવવાની?
એક બાટલો મોટો આવે ને ઓલો.
હે કેટલી લાવવાની?
લાવું કેટલી લાવું તમે?
નહીં નહીં
પક્કા મેલા મારે હાથમાં પૈસા એને વાગી જાહે.
બાકી જાય એટલે હા
ચાલુ નથી રાખ્યું. પૈસા આપો, પૈસા
પૈસા પણ નાખી લેવાના છે તો વાપરી નાખજે થોડા ઘણા
પછી તમે ઈ જો એટલા વાપરી ગયો ને એટલા વાપરી ગયો, મને નો મેળ આવે.
પૈસા.
તમે બધા સપના જો
પૈસા આમાં ખોટી જાય ચાલે. બધા નથી લઈ જવાના, મને ગણવા દે. લે ના આને સમજાય ને.
પાલટી જાય છો પાછો.
તારે એટલી બધી હવા છે
ઓય બાપા, ઓય બાપા, ના ના
એટલે પાંત્રીસ હજાર લાવવાના ને?
પૈસા ની.
પાંત્રીસ
હા પણ લખાવતો આવી જાય, ઓલી ચીઠી આવે કાંઈક ના ના હિન્દી પેને લખે.
માર ન થાવું નહીં, માર ન થાવું.
હા તો કેમ નથી?
જા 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 મારા છે ઈ ક્યાં લઈને થવાય છે જો.
ઓય બાપા,
ફક્ત સર અમારે લે પૈસા પૈસા કરાવી દો, પૈસા પૈસા.
પૈસા નહીં જોતા.
અરે હું પૈસા નહીં જોતા આમ જો તને પગાર આપી દઉં ચાલીસ રૂપિયા રોકડા હાલે.
કેમ તારે લઈ જવાનું ગણતરી નથી ને?
ના ના એક દી દાડી આવે થાય.
તો અને મારે હવે પાઠો લેવો તો હા આગળ અહીંયા તું આવ્યો પણ મિત્ર વાળો
હું તમારો ખાસ મિત્ર છું. બધા ગપનમાં આપણે તાત્યા કસરતા દાંત ન કાઢો એમાં.
ગઢા ગટપણમાં એટલે તારું કે કે મારું
તો કોને ખબર છે કોને કસરતા આપણે?
મને શું ખબર?
ટાંટિયો લે આમ લાંબો કર્યો લે.
બાબો છે ને ગોલી નો હતા બાબા છે ને બહુ હવા નહીં કરવાની.
બો સર્વિસ કરી નાખી છે જો.
આપડે શેઠ છે પણ હવે આપણે હજી આપણે વાડી ન જવા તો મારવા છે.
વાડીમાં રાવું છે, આ બધું પડી ગયું છે ઓલપા
તો હાલો હાલો,
ઉભો રે ઓલાને આવા તો દે.
હા એને આવા દે છે. આમ જો ક્યાં સોડા લેવા
એ પૈસા લેવા ગયા પદુભાઈ.
આવે એટલાની સર્વિસ કરી નાખી છે.
કોની
બધું ભાઈ ને તો હે લા
પદુભાઈ ની નહીં, તમારી કે.
હા,
કોની સર્વિસ કરી તારે?
તમારી નહીં, તમારી નહીં, તમારી નહીં, તમારી અલા પછાડી છે.
હે
તમારી ન હોય, તમારી ન હોય.
મારો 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 માં બિચારું છે
બશારું બશારું કરીને ચડી ગયું.
હાલો થોડોક વાડિયા જાય, એક ધોકો લઈ જાઓ. હાલો
તમે બે આટા મારતા આવજો.
ઓલાને આવા જો ઈ પા ઓલું લેવા જો સોડા.
સોડા આવશે તો હું તમને ફોન કરી મને
ના રે ના, તમે પી જાઓ.
કેમ જાય
એ ન કરે આગળ આવે છે.
જાય તો કહું એમ કીધું રા ને રા.
શું છે?
ના ના, આવે છે આપણે સોડા લઈ.
પેલા તું જા ને.
એલા પણ આવ્યો લાય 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 લાય.
મધુમય થોડા આવી ગઈ. હે, બીજું કયું ઘરે પગાર નું કેવી સમજવાનું છે?
ખાઈ પેલા સોડા પી લો.
તો ભાઈ પગાર તમે તમે રીતે વાત પણ પેલા આ ઈ ઈશ્વર છે.
અરે આ આ કઈ સોડા કે? ઇસ્મેલ કે?
ન પીવાય તમારે પેલા.
લાવ હું પી લે ઇસ્મેલ.
આ ભાભો પણ બહુ શોખીન બહુ પાછો ગાડીએ લઈ જાવ છો પાકડે ખેતરમાં.
સમજે ને, શોખીન બહુ ગટા ગટ પર ઝાટો પાઈ દેવું છે.
આ ઢાંકણે ન પીવાનું હોય બાબા,
આ સોડા લાવો, દવા લાવો.
પણ ઢાંકણે ન પીવાનું હોય બાબા.
મોઢે માંડવાનું હોય
અરે
ના ના,
તો
કરી નાખ્યું છે.
અધરથી પીવો.
આ જલ્દી આ ક્યાં પીવાય તો આમ
હા, એમ નહીં, અરે આમ રાખીને પીવો. હા,
લીંબુ બહુ છે આમાં.
હા, કાટલો લઈને વિયો જાવો છે.
આમ નીચે તો માણ
બસ, કઈ નહીં, અમારી વાત છે.
હું હું
તમને ખરા કઈ કહેવાય.
તમે કોણ
ના ના, તમે કોઈ એવા નથી.
તો મને દા સોડા જામી ગયો હો.
હા હા,
આટો મારવા.
અરે ના, ઓલા ભીંજરા હોય
હા, એ હું આમ રોજ મારે ટીકી રાખી, મારે બાકી છે હજી.
આને તો દે. એટલે તને દીધી
મોટો બાટલો મંગાવ્યો હતો તે તો લઈને આવ્યો બાટલો.
ના ના, પૈસા કેટલા આપ્યા? પચાસ રૂપિયા આપ્યા હાવ ખાલી. પૈસા હા, લે લઈ જા.
એટલે હું ગીસામાં હાથ રાખ માને,
પેલા પણ આપો ને, તમારે ક્યાં ટાઈમ છે?
તમારે ક્યાં ભેગું કરીને જવું છે હવે?
મારે ભેગું કરવાનું છે.
કાલ સવારે ઉયો થાય ડોહા.
લે લે,
એક મારી હાગરે તું દે ને,
એવું ન કહેવાય, ગમે દાદા કહેવાય.
હે, એ વાત આ કે આપણે સોડા પાયો.
હા, મેં તો બીજી વાર કીધી.
હે હે,
હમ
મને દે એક ઘૂંટડી
બાબાને વળી ભારે શોખ છે.
હા, ગટા ગટ કોને.
હા, એ પેલા લેતા હોય એમ લાગે.
ચડી જાવ.
એ તો એ બધું વાડીએ જઈ. હાલો ભાઈ, હાલ હાલો, ઉભા કરો ડોહાન ઉભા.
કેમ કરે?
હું નથી આલી શકતો.
હા ભાઈ, આજ કેટલા સમય પછી હાલો વાડીએ, મજા આવશે.
એમ એમ.
તમે તમે બધા જાઓ ને, બધું જોતા આવો આપણી વાડીમાં.
હાલો હાલો પાછા.
હાલો હાલો
પણ મને આ સડે ના ન સડે.
હાલો, સડે.
આમાં
ભલા વિજયભાઈ ગાડી લઈ જજો.
હાલો, ક્યાં ચડી ગયો?
આમ રે, હાલો.
આવ્યો
હા હા, હાલો, ઉભા થાવ બાબા.
આજ તો થાય.
લાલજી ના લાલજી ડોહો
વાહ ભાને, તમે મારો રૂમાલ છે ને
બીમારી ભાઈ, બાબા
એ કાંઈ નથી.
ગટા ગટ પણ ચશ્માનો શું શોખ છે?
ક્યાં છે?
હા, એલા
હા તો પૂછતું નહીં, કેવું પહેરલો પેલા કેજો.
આ વિજયભાઈ બેઠા ગાડીએ.
એટલે આ
હા, કે તો કે હા,
આ ઓલી સોડા પીધી ને ગયું.
વિજયભાઈ ઉભા પકડો બાબાને.
ક્યાં છે વિજયભાઈ?
હા,
પણ આ મને કે હા છે એલા.
મને હા ગોર્યા ચશ્મા એમ પહેર્યા હોય પણ બાબાના ચશ્મા કોને પહેરાયા?
કેટલા મેં દેખાડ્યા દેખાડ્યા
તે બે કર્યા તો પહેરી લીધા.
ના રે ના, મેં મારા પૈસા ના લીધા.
ના રે
બાબો હા શું બોલે તો ખોટું છું.
આ વિજયભાઈ ગાડી લઈ જાઓ હવે.
ક્યાં ગયું છે તમારે?
ક્યાંના વાડી આટો મારવા લઈ.
આ ભાઈ ને છે
લે.
સીતા બેહો ને.
કેમ એમ ભરાય લાફો?
આ ભાંગી ગયો ને.
તો ભડકો ન થાય ને?
ના ના, પણ
ના ના, ભડકો નહીં થાય.
મને એમ તું ઘડીક મૂંગો
મળે.
એ તો ઠીક, આપડે બાબા પાસે બાકીના પૈસા લેવા હું આવ્યો છું.
કેટલા બાકી
બાકી તો ઘણા છે.
દેવાના છે તમારે એને?
હું આપડે બાકીના પૈસા લાવો હવે.
અરે આને હું ઉછીના ના રે ના નહીં દઉં.
એ એમ નથી કહેતા, તો તમારી પાસે આને તમારે લીધેલા છે પૈસા તમે તમારે દેવાના છે અને બાકી
નહીં.
પણ મારે ક્યાં પૈસાની ખામી છે? આમ જોતો ઢગલા ઢગલા પીડ્યા જોતો.
તો એને આપો બાકી છે.
અમારે છે કે રાખી ગયો એટલે અમે આ થઈ હાલતા.
તો મારે શું કરવા હોય તેની પાસેથી પૈસા લઉં?
એ મને આ થોડી ખબર છે.
તમે લીધા છે પેલા? અરે બાબા, તેથી મેં તમને નતા આપ્યા, તમારે જરૂર હતી.
આ બાબો ભૂલક નો આવે
બાબા કે ડોહીને પૈસા જોતા છે તો મેં વળી આપ્યા.
તો ઈ તો ડોહી વહી ગઈ.
મેં
ઈ દે એક ઓલે મેકઅપ ઓલું શું કેવાય?
હા ઈ મેકઅપ જ છે.
એ મેકઅપ માં પૈસા નાખી દીધા.
હા, એ મોટું કાંક એનું કાળું થઈ ગયું, ધોવું કરી એવું છે.
હા તે હવે આપડા પૈસા આપી ગયો. હાલો, મારા ધક્કો છે એ પૈસા તો અહીંયા થઈ ગયો.
આપી દો હારે વારી વયો જઈએ ને હારે.
હા જોજો.
હા
હાલ્યો પાંચ. હા તમારા દસ હતા ને, દસ હજાર રેડી ને?
હમ
હાલ્યો લટકાના હવે આપી દઉં. રાજી દે ને.
આપી દો મને આપી દો હારો.
હા વાંધો નહીં, હું નાખી પેટ્રોલ
હાલા બે તું રાખ, એક એક તમે રાખો બે.
એક એક નહીં જોતી અમારે.
લાવો ઈ મને આપી દો.
હાલે તું રાખ, એના નો
તારે
હાલો તો હું હવે જાઉં કે તો
ના રે ના, આ બાબા ને હજી આમ લઈ જવાનું છે.
તો તમે બાબાને મેકતા હોય હું તો અહીંયા બેઠો.
હા પૈસા આવી ગયા હોય તો અહીં ખાટલો છે, બેહો.
બેહો.
ક્યાં જવું?
લાઈન હું ગાડી હાકું.
હાલો.
પણ મને ક્યાં આવડે છે?
હા કોને પણ બે હાલો બે પાંચ.
તું વાંચ લે,
ના મને આ ક્યાં આવડે?
તું વાંચ,
હું અહીંયા છું જાણે નથી આવડતી
તું વાંચ લે, તને આવડી જા.
પણ મને ના ખબર.
બે
બે
કેમ બેહો? આમ ઉભો રે, પગ ખડી જાય ને.
હા હા હવે
ના કેમ આમ કર્યા?
ઉભો રે, એમ નો બેહવાનું હોય. ઉભો રે, ઉભો રે,
લાલિયાને તેડીને બે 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 હતા એના.
એમ નો બેહવાનું હોય. બાબા આમ બેહે, એમ બે ને
એમ આ હાથ નથી આયા.
આમ હું પકડી રાખું તને.
હા તો મને
એટલે પહાડી તું તો
ના એ તો મને એમ શું કે દે દો પાછા.
બેઠો છો એમ કે બીજું પાછું
ના અરે ના હરખો દો.
હરખા આમ કઈ
જે હતો ખરા પેલા
એમ ચાલુ થાય તો ન થાય.
પ્રતિજ્ઞા નહીં
તું બે તો ક્યાં કેમ પહોંચી ગયા આપડે?
ભાઈ કરો બાબા
બે હાલે એક ગાય પહોંચી ગયા.
હાલો મારી.
ક્યાં છે આપણી વાડી?
એ આનું તમે દેખાડે હું મારી એટલે દેખાડે બાબાને પકડેલા. ના, આમ તો સીધું તો હાલે બાબુ.
એવું નથી, કારક કારક
ક્યારેક ક્યારેક નાટક કરી જાય છે ને.
એવું નથી.
તો કેવું છે?
એ તો પૈસા હોય ને.
કોના પૈસા?
તમારી પાસે.
એ તો તમારા બેનો વારો છે જુઓ.
કોનો?
એટલે વારો મને જેમ તેમ પૈસા ના આપ્યા આમ લો.
પાછો લ્યો, પાછો મેં તને પૈસા આપ્યા.
તમે ડાયા છો.
તમે હું કરું ને તમારું.